Junagadh જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે, પણ લોકોની મુશ્કેલીઓ યથાવત છે. જી હા, ભારે વરસાદથી Junagadh નું ઘેડ પંથક જળબંબાકાર થતાં જ અભ્યાસ કરવા માટે જતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ખરાબ રસ્તાના કારણે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન છે. રોડ રસ્તા ઊંચા બનાવવામાં આવે જેથી વાહનો સરળતાથી જઈ શકે તે માંગ પણ થઈ રહી છે.
હું સાંઢાથી ખીરસરા ભણવા જાઉં છું. અત્યારે હું આગળના બે દિવસ ભણવા નહોતો ગયો, કારણ કે અહીંયા વધુ વરસાદને કારણે રસ્તા જ બ્લોક થઈ ગયા હતા, એટલે કે એક ગામથી બીજે ગામ જઈ જ નહોતું શકાતું. તો અમારે બે દિવસનું ભણવાનું પણ ખરાબ થયું છે, જેના લીધે અમે માંગણી કરીએ છીએ કે ફક્ત ને ફક્ત ખાલી રોડ રોડ ઊંચા કરવામાં આવે, જેથી એક ગામથી બીજે ગામ જવામાં મુશ્કેલી ન પડે.
એક ગામથી બીજા ગામ જઈ ન શકાય, આથી મારું ભણતર બગડ્યું હતું. હું સરકારને એવી માંગ કરું છું કે આ રોડ રસ્તા ઊંચા લાવે તો અમારું ભણતર પણ રેડી થાય અને એક ગામથી બીજા ગામ પણ જઈ શકાય.